મચ્છરે ઉડવાની શરૂઆત કરી, માને પગે લાગ્યો. માં, પેલી સફર કરું છું, પેલી ઉડવાની શરૂઆત કરું છું મને. એટલે એની માએ કીધું, let's go બેટા, હેપી જર્ની. હા, લંકાનું હતું. જાઓ બેટા, સફર કરો, ઉડાન ભરો. અને મચ્છર ઉડતું ઉડતું સફર કરી અને જ્યાં પાછું આવ્યું પછી એની માં પૂછે છે કે બેટા કેવી સફર રહી? કે માં બહુ સરસ, મને બહુ આનંદ આવ્યો. ધ્યાન દેજો શબ્દમાં, જેમ ઊંચો જાતો ગયો એમ મને દુનિયા નાની મળી દેખાવા. અને માં મને તો મજા આવી, પણ હું જ્યાં ગયો ને સમાજને બહુ મજા આવી. અરે બેટા, સમાજને? તારાથી સમાજને મજા આવી એમ? કે હા માં, હું જ્યાં ગયો ને અહીંયા સમાજે તાળીઓ બહુ પાડી. ત્યારે એની માએ એટલું જ કીધું, બસ બેટા, એ તાળીની ઝપટમાં ન આવી જતો. દુનિયા છે, તાળી પાડે, તાળી પાડીથી મહાદેવને, આને તાળી કહેવાય. ગીત છે ને, તાળી તાળીમાં ઘણો ફેર છે રે, કોને તાળી કહેવાય જો તાળી પાડીથી મહાદેવને જેમાં સુખ પ્રગટ થયું સાહેબ. એટલે મૂળ વાત ઉપર હું આવું કે આખી જિંદગીનો સરવાળો એટલે ઈ આપણે પચાસ વર્ષ એમાં આવી ગયા, પંદર આગલા, પાંચ બીજા, સિત્તેર થયા, બરાબર. પછી સિત્તેરમાં રોજ સવારમાં નાહી ધોઈ ખાઈ પી એની કલાકો ગણો, બાકી રહી કોકના બાપની પંચાયતમાં ગણો. આપણા માટે કેટલું જીવ્યા? ઘણા માણસો આપણે કહે ને કે હું ફલાણા પ્રધાન સાથે એટલી કલાક બેઠો, ફલાણા વ્યક્તિ સાથે અમારે એક કલાક બેસવાનો મોકો મળ્યો. આ બહુ વાતો કરે ને ત્યારે અંદરથી એક અવાજ આવે કે તું બધાય સાથે બેઠો, તું તારી પાસે કેટલી ઘડી બેઠો? સાહેબ, આ ભાગવત છે ને પોતાની પાસે બેસવાની વાત છે ભલા માણા. હે, આજે દિવસો કપાય છે કોઈ સાથે નથી, પોતા સાથે બેસીએ છીએ. આજ બે વાર વ્યાસપીઠ ઉપર કહેવાનું, તું કોણ છો એ ઓળખ. અને આખી ગીતાનો સાર ઈ જ છે ને, હે અર્જુન તું કોણ છો? લફડ ફફડ ને લબડેલ લેવું હોય તો નીકળી જા બહાર યુદ્ધમાં લઈ રાકા, આ સુદર્શન ચક્ર કરી નાખે બધું. એ તો લખ્યું નથી, બાકી કૃષ્ણ એ જે ઝીકી થી શું સમજેશ તું મને? મેં એક જગ્યાએ પ્રોગ્રામમાં કીધું ને દાદા કે કાંઈ હારે આવવાનું નથી, લહેર કરો. તો એક ભાઈ મને પ્રોગ્રામ પૂરો કરીને કીધું, પૂરો થયો ને મને કે ભલે બીજા ન લઈ જાય, હું લઈ જવાનું. તું હું લઈ જાઉં? મને કે બે પગમાં હરિયા છે.
એ તો તારા લખણે આવ્યા અરે ભાઈ, ખરેખર. અને પાછું જો તમે માણસો તરત, એવું નથી કે માણસ એવું જીવન, તમે જેવું બોલો ને એવું જીવે જ છે. હવે એક જગ્યાએ મારે કહેવાય ગયું કે અજગર કરે ની ચાકરી ફલાણું નાન તેન, કીડીને કળ ને હાથીને મણ દેનારો ભગવાન છે. એક જણો મને કે આજથી એક હળીના બે કટકા કરે બીજો. મેં કીધું કેમ? મને કે તમે ન કીધું કે અજગર કરે ની ચાકરી તોય ભગવાન એના મોઢામાં આહાર આપે છે અને હાથીને મણ આપે છે. મેં કીધું તું એ કીડી થા ને તેથી કાંઈ ન કરતો, હાથી થા તેથી ન કરતો, અજગરના પેટ નો થા તેથી કાંઈ ન કરતો, પણ અત્યારે માણા બન્યો છે માટે તારે કરવું પડે. ભગવાન કૃષ્ણ એમ કહે છે કે તું કર્મ કર, ફળની આશા ના રાખ, મને કેવું મળશે એ છોડ. એટલે માણસો તરત જીવનમાં લઈ જ લે. અને વાત એટલી, એટલે વાત એ છે કે આખી જિંદગીનો કવિ કાગ બાપુની આ કવિતા છે દાદા, કે ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભવ મેં ગાળ્યો છેવટમાં શૂન્ય તણો સરવાળો. હવે એનો સરવાળો આપણે કરીએ તો દાખલા તરીકે આપણે હોય હો વર્ષ પૂરું જ જીવવું છે, એક પણ વર્ષ એમાં કાઢવું નથી ફાઇનલ. તો પંદર વર્ષ તો આપણા બાળપણના ગયા, વાહે પંચ્યાસી વધ્યા. હવે તમે આવો કે આપણે જેટલું જાગીએ એટલું તો હુઈ સી, અમુક ડબલ ખ્યાહી લેતા એ વસ્તુ જુદી. એટલે પચાસ વર્ષ ઊંઘમાં ગયા, કેટલા રહ્યા? પાંત્રીસ વર્ષ રહ્યા. પાંત્રીસ વર્ષમાં હવે આપણે પંદર વર્ષના થયા પછી પછી આપણે અડધો જે પાંચ વર્ષ છે ને વ્યવહાર જોવામાં કાઢ્યા. અરે ખરેખર આપ જો તમે આપણે આપણા વર્ષની ગણતરી એવી છે. જો આપણે અઢાર વર્ષના થાય ને ત્યાં સુધી આપણી ઉંમર ગામ ગણતું હોય. અઢાર વર્ષના થાય ને એટલે ગામ ઉંમર ગણે કે ફલાણા ભાઈ દીકરો અવડો થયો, ફલાણા ભાઈ દીકરી અવડી થઈ, ગામ ગામ ગણે. પછી ઓગણીસ, ઓગણીસ નો અર્થ થાય હું ગણીશ. બાપાને કે બાબા ઓગણીસ છે હવે પછી ક્યાંક ધંધે છોડાવો એમ. શબ્દમાં ધ્યાન આપજો, આન આનંદ કરવો છે. હું ગણીશ, હું એટલે અભિમાન આવ્યું, અહંકાર આવ્યો એટલે તરત વિષ આવે, ઝેર, સીધું વિષ. અને દસ વર્ષ ઝેરના ઘૂંટલા ઘૂંટવા જ પડે. દસ વર્ષ જે ઝેર પચાવે તો તરીશ. અને પછી તો તરતો થાય એટલે એકલાને ન તારતો, બીજાને તારતો જાજે. એકત્રીસ, બત્રીસ, આમ જો બીજાને સાથે લઈને ચાલીશ તરીશ ને તો જગતમાં ચાલીશ.
અને જગતમાં ચાલીશ એટલે પછી જગત તાલી, એક તાલી, બે તાલી, અને પાછું તાળીયુંનું ધ્યાન રાખજે. મચ્છરનું બચ્ચું પેલી ઉડાન ભરતું હતું પહેલી જ વાર, એટલે માને પગે લાગ્યો, હે માં, હે જગદંબા. એને માં જ હોય ને. અરે બાપુ, મને આ મચ્છર ભલે કોઈને ગમતા કે ન ગમે, મને બહુ ગમે. અને એવું હશે તો મારે દાદે હનુમાનજીએ મચ્છરનું રૂપ ધારણ કર્યું છે ને. શું કામ? એ પાછું આ લંકામાં, જે લંકામાં હું તમે બેઠા છીએ ત્યાં મશક સમાન રૂપ ધારણ કરીને હનુમાનજી મહારાજ અહીંયા ફેર્યા. એ વાતે છોડો, આધ્યાત્મિકની વાતે છોડો, પણ એને ઉડવાની તેવડ તો છે ને, પાંખ વાળો તો છે ને. આ દુનિયામાં ત્રણ વસ્તુ જેની હારી હોય એને કોઈના બાપની તેવડ નથી રોકી શકે. કાંઈક પાંખ હોય એની. એક એની હાંખ, કઈ હાંખનો છે, કઈ પાંખીનો છે, કઈ પાંખનો છે. જેની આંખ, હાંખ અને પાંખ આ ત્રણ વસ્તુ પવિત્ર હોય ને એને પછી કોઈના બાપની તેવડ નથી ભલા માણસ. હે, જેની આંખ પવિત્ર હોય, જેની હાંખ પવિત્ર હોય. અને હિન્દુસ્તાનની તો એકે એક કોમ એમ કહેવાય કે એક પાંખાળી છે અને એક હાંખાળી છે. આંખનું આપણે જોવાનું છે. અને આ નરું સત્ય છે ને. કોણ ઋષિપુત્ર નથી હિન્દુસ્તાનનો? એના પાયામાં તો ત્યાં ઋષિ જ બેઠા છે. પછી જેવા કર્મ કરતા ગયા ને એવી જ્ઞાતિમાં આપણે જતા ગયા. બાકી એનું જે ઉત્તમ સ્થાન જે છે આપણું, ઉત્તમમાં ઉત્તમ સ્થાન હોય તો ભારત વર્ષની અંદર જન્મ લેવો એ છે. આ લંકા લંકા જ હતું, શ્રી ક્યારે થયું? સીતાજી આવ્યા પછી. નકર લંકા તે ગઢથી રાવણ આવ્યો, સ્વયંવરમાં શ્રીલંકાથી નથી આવ્યો. ત્યાં લંકા જ લખવામાં આવ્યું, પણ શ્રી એટલે શક્તિ. ભગવતી જયારે અહીંયા પ્રવેશ કર્યા ત્યારે લંકાની આગળ શ્રી લાગ્યો. અને કહેવા ગયો કે વિશ્વનો એક પણ એવો દેશ નથી કે એની આગળ શ્રી લાગતો હોય. એ કેવલ ને કેવલ રામજીની, હનુમાનજીની, માં જાનકીની કૃપા અને આ દેશમાં આવ્યા ને, અને અહીંયા એટલે આની આગળ શ્રી લાગી ગયો ભલામણ. એટલે બચ્ચું ભલે છે મચ્છર, પણ પાંખવાળું જ છે ને, ઉડવાની તેવડ છે. આપણે જેટલા એવા પાંખાળા ઉડીને આવ્યા અહીંયા. આ નરું સત્ય છે ને, ઉડીને આવ્યા ને, તૂટી ગયા હતા વાંદરા અહીંયા આવવા હાટું. બાપા, મેં તમે રામાયણમાં ઘણીવાર વર્ણન સાંભળ્યા હતા, પણ આજ એ ભૂમિમાં આવવાનો અવસર કેવલ ને કેવલ મળ્યો હોય તો એ યશ અને જશ બે રામકોટ આશ્રમ અંકલેશ્વર મહામંડલેશ્વર એક હજાર આઠ પૂજ્ય ગંગાદાસ બાપુના ચરણે ધરીએ છીએ. ગંગાદાસ બાપુ અહીંયા આવે અને અહીંયા સરસ મજાની આવી ભાગવત કથા. આજના કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા વ્યાસપીઠ ઉપર વિરાજમાન ભગવાન ભાગવતજી એમના ચરણોમાં વંદન કરી અને મને તમને વ્યાસપીઠ ઉપરથી જે ભાગવતનું અમૃતપાન કરાવી રહ્યા છે એવા જિજ્ઞેશ દાદા, તેમજ દાદામાં કેના નામ લઉં પણ તમામ સંતોના ચરણોમાં મારા દંડવત પ્રણામ. ઉપસ્થિત એવા એવા વ્યક્તિઓ બેઠા છે એ તમામ મારા વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને બાળકો, બધાયને અહીંથી મારા પ્રણામ. અને આ ટીવીના માધ્યમથી જે સાંભળી રહ્યા છે ભારત વર્ષમાં બેઠા બેઠા માણસો, એને પણ લંકાની ભૂમિમાંથી એમને પણ અહીંથી વંદન કરું છું. અને ખૂબ બધા આનંદ કરી રહ્યા છે બાપુ.